D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જે શોક દર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી હતી. આ સભા ભારતના લોકપ્રિય અર્થશાસ્ત્રી એવા પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ, વિશ્વ પ્રસિદ્ધ તબલા વાદક ઉસ્તાદ ઝાકિર હુસેન, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી દિગ્ગજ જાટ નેતા ઓમપ્રકાશ ચૌટાલા અને વિખ્યાત ફિલ્મ નિર્દેશક શ્યામ બેનેગલના ગત દિવસોમાં થયેલ દુઃખદ અવસાનને પગલે સામાન્ય સભામાં બે મિનિટનું મૌન પાળી આ સભા મુલતવી કરવામાં આવી હતી.
સેવાઓ આપી. આ સમયગાળા દરમિયાન તેઓના સચોટ નિર્ણયને કારણે અગ્રણી સુધારાવાદી, અર્થ પદ્મભૂષણ અને પદ્મ વિભૂષણ એવોર્ડથી સન્માનિત ઉસ્તાદ શ્રી ઝાકીર હુસેન હંમેશા યાદ કરશે. શોકદર્શક ઠરાવ બે. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી, આઈએનએલડીના પ્રમુખ અને દિગ્ગજ જાટ નેતા શ્રી ઓમ પ્રકાશ.
વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય રોજ સામાન્ય સભા આજરોજ મળી હતી, જેમાં ભારતના પદ્મભૂષણથી સન્માનિત એવા પૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહનસિંહ, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી શ્રી ઓમપ્રકાશ ચૌટાલાજી, તબલાવાદક શ્રી ઝાકીર હુસૈન તથા પ્રખ્યાત ફિલ્મ નિર્દેશક શ્રી શ્યામ બેનેગલના દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ભારે શોક અને દુઃખની લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પરંપરા જે પ્રણાલિકા મુજબ સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને હૃદયાંજલિ અર્પણ કરતા હોય છે, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે. આજની આ બંને સભા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને બુધવારના રોજ સાંજે પાંચ કલાકે અને છ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.